હેલો, તમે લોકોએ થંબનેલ તો જોઈ જ કાઢ્યું છે. બહુ મોટી સ્ટોરી છે જે હું તમારી જોડે કહેવા માંગીશ અને કદાચ એના કારણે પણ આ ચેન્જીસ આવ્યા હોય, પોસિબલ છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સ એક ફોટો મોકલી રહ્યા છે અને એ ફોટો જે છે ઘણા બધા લોકોને આવ્યો છે, ઘણા બધા લોકોને રિફંડ માટેની કંઈક બેંક ડિટેલ માગી રહી છે અને ઘણા બધા લોકો પૂછી રહ્યા છે કે સાચું છે કે ખોટું. ઓકે, જીટીયુમાંથી આવેલું હોય તો સાચું જ હોય, રિફંડ માટેનું છે. જે લોકો રીચેક અને રીએસેસમેન્ટ માટે આપેલું હોય ત્યારે એ લોકોને જે રિફંડની પ્રોસિજર જે છે એના માટેની આખી આ છે અને દરેક સ્ટુડન્ટ જે જીટીયુના છે બધાને આવે છે. બટ કેમ થયું આ, શું થયું? પોસિબિલિટી છે કે મારો જે એક ઇન્સિડન્ટ બન્યો છે એ ઇન્સિડન્ટ હું તમને શેર કરવા માંગીશ અને શું મારે આમાં આગળ કરવું જોઈએ. તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો આના માટે. પહેલાં તો આ જે મેસેજ આવ્યો છે મેસેજ બધા માટે સાચો જ છે, કોઈએ ટેન્શન લેવાની જરૂર નથી, કોઈ ફ્રોડ કે એવું કશું છે નહીં, તમે લોકો ધ્યાન રાખજો. બટ પાસ્ટમાં આપણે લોકોએ વીડિયો બનાવેલા છે Jagrut Awaaz platform પર, જ્યારે પણ સ્ટુડન્ટ્સ હેરાન થાય છે ત્યારે આપણે એનો વીડિયો બનાવ્યો છે કે ફોર એક્ઝામ્પલ રીચેક રીએસેસમેન્ટ થઈ જાય છે, એમાં પાસ થઈ જાય છે તો રિફંડ નથી મળતું, આપણે આના પર અવાજ ઉઠાવેલો છે. પ્લસ જે લોકોને આન્સર શીટ જે છે એ આખી આખી સાચી હોય તો ખોટું આપ્યું હોય અને માર્ક્સ ઝીરો મૂકેલા હોય તો એ આખી આન્સર શીટ આપણે વીડિયો પર બનાવીને બનાવી છે, બધાને બતાવી છે, રાઈટ? ઇવન જ્યારે કોરોનાનો ટાઈમ હતો ત્યારે કોરોના ટાઈમમાં જીટીયુ જ્યારે એક્ઝામ બનાવી એ લોકોએ મૂકેલી હતી ત્યારે એક્ઝામ પોસ્ટપોન કરવા માટે બી આપણે ઘણી બધી રિક્વેસ્ટ કરેલી હતી. ઇવન જીટીયુના નામ પર અમુક લોકો ફ્રોડ કરી રહ્યા હતા, જીટીયુ નહીં પણ જીટીયુના નામ પર ફ્રોડ કરી રહ્યા હતા. તો આ બધા વિશે આપણે વીડિયો મૂકીને આપણા છોકરાઓને આપણે અવેર કરતા હતા. ઇવન આપણે જીટીયુને પણ ઘણી બધી રિક્વેસ્ટ કરી હતી. આપણે કોઈ દિવસ જીટીયુને કે છોકરાઓને આપણે ઉશ્કેર્યા નથી કોઈ દિવસ કે આપણે હડતાલ કરવી જોઈએ કે આપણે તે કરવું જોઈએ, આપણે કોઈ દિવસ નથી. એ જાગૃત આવાજનો નિયમ જ નથી કે છોકરાઓ ઉશ્કેરાય કે છોકરાઓ હડતાલ કરે કે છોકરાઓ તોફાન કરે, એવું નહીં. પણ આપણે ઓલવેઝ જાગૃત આવાજને રિક્વેસ્ટ કરી હતી. પણ આમાંથી ખબર નહીં કેમ, બટ જીટીયુએ જીટીયુમાં લગભગ સાયબર ક્રાઇમ જે છે આપણે અમદાવાદની બ્રાન્ચ સાયબર ક્રાઇમ, સાયબર ક્રાઇમમાંથી મારી પર કોલ આવ્યો કે તમારા વિરુદ્ધ એક ફરિયાદ છે અને એ ફરિયાદ માટે તમારે અહીંયા હાજર થવું પડશે અને હાજર થઈને તમારે તમારી પોતાનો પક્ષ મૂકવો પડશે. એટલે મેં એમને પૂછ્યું કે શું ફરિયાદ છે, તો એમણે કીધું કે અમે તમને ના કહી શકીએ. અને એકચ્યુઅલી મોબાઈલ નંબર પરથી ફોન આવ્યો હતો. એટલે મેં કીધું તમારા મોબાઈલ નંબર પરથી ફોન આવે તો હું કેવી રીતે ટ્રસ્ટ કરી શકું કે તમે સાયબર ક્રાઇમમાંથી બોલો છો? તો પછી એમણે સાયબર ક્રાઇમના હેલ્પલાઇન નંબર જે હોય ત્યાંથી એમને મને કોલ કર્યો. ત્યારે પછી મને એમ થયું કે ના, કદાચ આ વસ્તુ સાચી છે, મારી પર કોઈએ કેસ કરેલો છે. એટલે પછી મેં મારી ઓળખાણથી જે નીચે અમારા ઘર સાઈડમાં પપ્પાના ફ્રેન્ડને અમે લોકો જે અમારા ત્યાં પોલીસમાં જે બી અમારી ઓળખાણ હોય એને ઓળખાણ લગાવીને તપાસ કરાવડાવી કે કોણે અમારા વિરુદ્ધ, એટલે કે ચિંતન અખાણી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે સાયબર ક્રાઇમની અંદર. ત્યારે અમને ખ્યાલ આવે છે કે જીટીયુએ આની ફરિયાદ નોંધાવી છે. એટલે પછી મને એવું કીધું કે તમારે હાજર તો થવું જ પડશે. એટલે અમે લોકો સાયબર ક્રાઇમમાં ગયા, હું, મારા ફાધર, મારી વાઈફ, અમે બધા સાયબર ક્રાઇમમાં ગયા, ત્યાં બેઠા. પછી મને એવું કહેવામાં આવ્યું કે તમારા વિરુદ્ધ સાયબર ફરિયાદ એ છે કે તમે જીટીયુને બદનામ કરી રહ્યા છો, તમે લોકોને ઉશ્કેરી રહ્યા છો, અને આ ટાઈપની વાતો મારી સાથે થઈ. એટલે મેં કીધું કે મને કોઈ પણ એકાદો વિડીયો એવો બતાવો કે જેમાં મેં એવું કીધું હોય કે મેં છોકરાઓને, સ્ટુડન્ટ્સને ઉશ્કેર્યા હોય કે મેં જીટીયુને બદનામ કર્યું હોય, તો મને કોઈ બી એક એવો વિડીયો બતાવો તો મને ખ્યાલ આવે. એટલે એમણે જે ફરિયાદમાં જે વિડીયોની લિંક મૂકી હતી, વિડીયોની લિંકને બધું મારી પાસે આખું જે ફરિયાદ નોંધાઈ હતી અને કયો વિડીયો છે અને બધી વસ્તુઓ મને બતાવી અને વિડીયો કીધું જો વિડીયો છે અહીંયા આગળ, તમે આ વિડીયો જુઓ. મેં કીધું સર વિડીયોમાં તમે એકવાર ઓપન કરીને જુઓ. ત્યાં જે પોલીસ ઇન્સ્પેક્ટર હતા, તો પોલીસ ઇન્સ્પેક્ટરને મેં પૂછ્યું, મેં કીધું કે સર તમે જુઓ એકવાર આ ઓપન કરીને. મેં કીધું પોતે પ્રોફેસર છું, સ્ટુડન્ટ્સને ભણાવું છું, મારું કામ છોકરાઓને ઉશ્કેરવાનું છે જ નહીં. તો ત્યારે એમણે એ વિડીયો ઓપન કર્યો અને મારી સામે આખો દસ મિનિટનો વિડીયો હતો. દસ મિનિટનો વિડીયો આખો જોયો તો આખા વિડીયોમાં કોઈ જગ્યાએ મેં જીટીયુ વિશે કોઈ ખરાબ શબ્દ વાપર્યો ન હતો કે કોઈ એવો મારો ઇન્ટેન્શન ન હતો કે આપણે આપણા જીટીયુના વિદ્યાર્થીઓને ઉશ્કેરીએ કે તમે જઈને હડતાલ કરો કે આ કરો, એવું કશું જ આપણે વિડીયોમાં હતું નહીં. એટલે પોલીસ ઇન્સ્પેક્ટર જે હતા ત્યાંના, એમને મારી પર ટ્રસ્ટ આવ્યો કે ના, આ વાત સાચી છે આમની. એટલે પછી એમણે કીધું કે જીટીયુ તરફથી જેમણે આ ફરિયાદ નોંધાવી છે એમને અહીંયા આગળ બોલાવો. એટલે પછી ત્યારે ત્યાં આગળ આપણા જીટીયુના જે રજિસ્ટ્રાર સર છે એ ત્યાં આવ્યા અને મારી સામે એમને બેસાડ્યા કે આ વ્યક્તિ જે છે, જીટીયુના જે રજિસ્ટ્રાર છે, એમણે જીટીયુ વતી તમારા માટે ફરિયાદ નોંધાવી છે. એટલે પછી મેં કીધું એમને કે સર તમને શું પ્રોબ્લેમ છે મને કહો, કેમ તમે આવી રીતે મારે મારા માટે તમે ફરિયાદ નોંધાવો છો? એટલે એમણે આખું મને કીધું કે તમે આવી રીતે આ આન્સર શીટના માટેના વિડીયોઝ બનાવ્યા છે કે આન્સર શીટ ખોટી રીતે ચેક થાય છે. એટલે મેં એમને કીધું કે સર આન્સર શીટ ખોટી રીતે ચેક થાય તો એના માટે તો અમે તો વિડીયો, છોકરાઓને અન્યાય થાય છે, છોકરાઓના કરિયરને નુકસાન થાય છે, તો અમે એનો તો આખો જે છે એ તમારી સમક્ષ વાત તો લાવીશું જ ને સર, અમને કહેવાનો એટલો અધિકાર તો છે જ ને. એટલે એમણે એવું કીધું કે એમાં તમે જીટીયુને બદનામ ના કરી શકો, એમાં જીટીયુની ભૂલ ના કહેવાય, જે જે ફેકલ્ટી પેપર ચેક કરે છે એ ફેકલ્ટીની ભૂલ કહેવાય, એમનું એવું કહેવું હતું. એટલે મેં કીધું સર ફેકલ્ટી ચેક કરે છે તો ફેકલ્ટી એ જીટીયુ એન્ડોર્સમેન્ટમાં આવેલી ફેકલ્ટી છે, દરેક દરેક ફેકલ્ટી જીટીયુમાં એન્ડોર્સ થાય છે. ના, એન્ડોર્સનો મતલબ એવો છે બેટા કે કોઈ પણ ફેકલ્ટી કોઈ કોલેજમાં જોબ લે તો એને જીટીયુમાં જઈ જીટીયુના માં એમને એન્ડોર્સમેન્ટ, જીટીયુની અંદર એમનું નામ નોંધાવવું પડે અને જીટીયુ એનો ઇન્ટરવ્યૂ લે પછી એનું એન્ડોર્સમેન્ટ થાય. તો જીટીયુ એન્ડોર્સમેન્ટ કરતી હોય તો જીટીયુની રિસ્પોન્સિબિલિટી એમાં હોવી જોઈએ. એટલે અમે જીટીયુને રિક્વેસ્ટ કરતા હોય છે કે છોકરાઓને આવો અન્યાય ના થવો જોઈએ. પછી મેં બીજો એક ટોપિક એવો પણ મૂક્યો કે રીએસેસમેન્ટનું રિઝલ્ટ છોકરાઓ આપે છે, માગે છે કે રીએસેસમેન્ટનું રિઝલ્ટ, અને એ રીએસેસમેન્ટને રીચેકિંગ માટે આપે છે, અને એ વખતે જીટીયુ રીએસેસમેન્ટ ને રીચેકિંગનું રિઝલ્ટ આવે એની પહેલાં તો રેમિડિયલ એક્ઝામ આવી જાય છે, તો છોકરાઓને તકલીફ પડે છે. પછી મેં કીધું રીએસેસમેન્ટનું રિઝલ્ટમાં છોકરાઓ પાસ થઈ જાય તો તેના રિફંડના પ્રોબ્લેમ થાય છે, ઘણા બધા સ્ટુડન્ટ્સ જેને રિફંડ નથી મળતું. સર, આ બધા પ્રોબ્લેમના ઇસ્યુઝનું આપણે શું કરીશું એમ. ત્યાં મેં પીઆઈની સમક્ષ જ આ આખી વાતો મેં એની સામે વાતચીત કરી. મેં કીધું જીટીયુમાં, હું એમ નથી કહેતો કે જીટીયુનો વાંક છે એની અંદર, પણ સમહાવ કોઈ ટેકનિકલ ફોલ્ટના કારણે ગમે તે રીતે કોઈ સ્ટુડન્ટ હેરાન થતો હોય તો જીટીયુની બી જવાબદારી છે. ઇવન તમે લોકો Jagrut Awaaz પર આટલો ટ્રસ્ટ કરી રહ્યા છો તો અમારી બી જવાબદારી છે કે અમે છોકરાઓ, કોઈ છોકરો આપણો હેરાન થવો ન જોઈએ, તો આ બધી વસ્તુનું આપણે સોલ્યુશન લાવવું જોઈએ. ત્યારે એમણે અમને એમ કીધું કે દરેક ડિપાર્ટમેન્ટના ફોન નંબર છે જ, તમારે તમારા ડિપ્લોમાની અંદર હો, ડિગ્રીની અંદર હો, કોઈ પણ જગ્યાએ હો, તો તમારા બધા જ ડિપાર્ટમેન્ટના હેલ્પલાઇન નંબર છે, ત્યાંથી છોકરો કોન્ટેક્ટ કરીને કોઈ પણ ઇન્ફોર્મેશન જોતી હોય તો કરાવી શકે છે. એટલે પછી મેં એમને કીધું કે સર, હેલ્પલાઇન નંબર તો છે, મને બી ખબર છે અને તમને બી ખબર છે, પણ કેટલા હેલ્પલાઇન નંબર ઉપડે છે અને હેલ્પલાઇન નંબરથી સાચો અને સચોટ આન્સર મળે છે એ તો તમને ખબર છે અને મને ખબર છે. મેં કીધું કોઈ છોકરાઓને સાચો અને સચોટ આન્સર મળતો નથી. જો એ લોકોને સાચો અને સચોટ આન્સર મળતો હોત તો છોકરાઓ અમારા સુધી આવતા જ ના હોત, છોકરાઓ અમને કોલ કરતા જ ના હોત, છોકરાઓ અમારી હેલ્પ માંગતા જ ના હોત. આ આ ક્યારે માગે છે? જ્યારે એમને બીજી કોઈ જગ્યાએથી સોલ્યુશન નથી મળતું ત્યારે ત્રીજી જગ્યાએ હેલ્પ શોધવા જાય છે ને સર. તો આપણે કંઈક એવું સોલ્યુશન લાવીએ જેના કારણે તમે લોકો અને આપણા સ્ટુડન્ટ્સ જે છે હેરાન ના થાય. એટલે એમણે અમને કીધું કે એ તમારા સ્ટુડન્ટ્સ નથી, એ અમારા સ્ટુડન્ટ્સ છે. એમણે મને એવું કીધું કે એ અમારા સ્ટુડન્ટ્સ છે. મેં કીધું સર, અમારા તમારા હોય જ ન શકે, એ આપણા સ્ટુડન્ટ્સ છે. આપણા સ્ટુડન્ટ છે તો આપણે બધા ભેગા મળીને આપણે એમનું કરિયર બનાવવાનું છે, એ આપણા ફ્યુચર છે અને આપણા ફ્યુચર છે તો તમારી ને મારી બધાની ઇક્વલ રિસ્પોન્સિબિલિટી છે કે આપણા સ્ટુડન્ટ્સનું ફ્યુચર સારું બને. ત્યારે એમણે કીધું હતું કે રીએસેસમેન્ટ રીચેકિંગનો અમે આ સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરશું. રિફંડનો જે છે એ રિફંડ જે છે એ રિફંડનું બી અમે લોકો એની પર કાર્યવાહી કરી રહ્યા છીએ કે કેવી રીતે આપણે છોકરાઓ જે રીએસેસમેન્ટ રીચેકિંગનું રિફંડ માટે કેવી રીતે આપણે આગળ પ્રોસિજર કરવી, રાઈટ? તો કદાચ એના કારણે હોઈ શકે. હું નથી કહેતો કે અમારા કહેવાથી થયું છે, એવું નથી, હું હું ક્રેડિટ લેવા નથી માંગતો. That's it. તમને કહેવા માંગુ છું કે રિફંડ અને જે રીએસેસમેન્ટ જે છે એ કદાચ એના કારણે હોઈ શકે છે કે એ લોકો તમારી પાસેથી રિફંડ તમને આપવા માટે હોય, પણ છતાં પણ તમે એકવાર તમારા કોલેજમાં કન્સર્ન લેજો. એક છોકરાએ જે મને બેટા ઈમેલ આઈડી મોકલ્યો છે એ email I D B G T U dot edu dot in છે પાછળ. હવે G T U dot edu dot in હોય એનો મતલબ કે સાચો ઈમેલ આઈડી હોય તો જે મેલ આવ્યો છે એ સાચો મેલ હોઈ શકે છે. તમને ટેક્સ્ટ મેસેજ આવ્યો હોય જેમાં તમને ગૂગલ ફોર્મ માગે છે, એમાં બેંક ડિટેલ માગે છે, તો સાચું હોઈ શકે છે. પણ એ ગૂગલ ફોર્મને બેંક ડિટેલ ભરતા પહેલાં એકવાર ખાસ જરૂરથી તમે તમારા કોઈ પણ તમારા એચઓડીને કે તમારા જે કોઈ પણ ક્લાસ ટીચર હોય, કોઈ બી હોય, એક્સ વાય ઝેડ જે કોલેજના પ્રોફેસર તમે જેના કોન્ટેક્ટમાં હોવ, એકવાર એની જોડે કન્સર્ન લઈ લેજો. Because અમુક સ્ટુડન્ટ એવા હતા કે જે લોકોએ અમને એમ કીધું કે અમારી તો ફેકલ્ટીને બી આ વસ્તુની ખબર નથી અને જીટીયુનો કોઈ જગ્યાએ સર્ક્યુલર નથી. બટ વસ્તુ એ છે કે G T U dot edu dot in પરથી આ મેલ આવેલો છે, તો નાઇન્ટી નાઇન પર્સન્ટ ચાન્સીસ છે કે આ સાચું જ હોય, કોઈ એમાં કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. બટ એકવાર તો બી તમારા ફેકલ્ટીઝને કન્સર્નમાં રાખજો. બીજી વસ્તુ કે ભવિષ્યમાં ક્યારે બી અમે તમારા માટે થઈને અવાજ ઉપાડીએ ઉપાડવો જોઈએ કે નહીં એ બી તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમારો અમને કેટલો સપોર્ટ છે. જો તમારે અમનો સપોર્ટ હશે તો તમે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે સર, અમારો ફૂલ સપોર્ટ છે, તો અમે લોકો કોઈ દિવસ આવી રીતે અવાજ ઉપાડવામાં ગભરાઈશું નહીં, કોઈ દિવસ ડરશું નહીં અને અમે લોકો તમારા માટે કામ કરતા રહીશું, તમારા વતી વાત, તમારા વતી અવાજ પહોંચાડતા રહીશું. બટ તમારો પણ સપોર્ટ જોઈશે અને સપોર્ટમાં કેવી રીતે શાંતિથી, આપણે કોઈ દિવસ કોઈને ઉશ્કેરતા નથી, કોઈ દિવસ કોઈને હડતાલ માટે કે મારામારી માટે કોઈ જગ્યાએ આપણે કોઈને સપોર્ટ કરતા નથી. આપણે ઓલવેઝ પોલાઇટ વેમાં, રિક્વેસ્ટિંગ મોડમાં જ આપણે હંમેશા આપણી વાત મૂકવાની હોય છે અને એમાં જો તમે લોકો સપોર્ટ કરતા રહેશો તો Jagrut Awaaz તમને લોકોને સપોર્ટ કરતું રહેશે. આવા કેવું છે કે તમે જ અમારો સપોર્ટ છો. જેટલો તમારો સપોર્ટ હશે એટલું જ આપણે તમારા જેટલા પણ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લઈ શકશું. ઠીક છે? અને આ વસ્તુ તમે લોકો ખાસ ધ્યાનમાં રાખજો. એકવાર કોલેજમાં તમે લોકો આ વસ્તુ કોન્ટેક્ટ કરી લેજો. Okay, thank you so much, bye.